નમસ્કાર મિત્રો, રામદેવરા દર્શને જતા બે ભાઈઓ સાથે ભયંકર કાળો કહેર થયો છે, જેમાં જાલોરના સાંચોરમાં એક ફૂલ સ્પીડે આવતી ખાનગી બસે બાઇક ચલાવતા બે ભાઈઓને કચડી નાખ્યા હતા, ત્યારે બંનેના ઘટના સ્થળે જ મોત નીપજ્યા હતા. અકસ્માત બાદ બસ રસ્તાની બાજુમાં રેલિંગ સાથે અથડાઈ અને તેમાં આગ લાગી ગઈ હતી, જ્યારે 15 લોકો ઘાયલ થયા છે. મળતી માહિતી મુજબ ખાનગી બસ બાડમેરના ચોહટાથી ગુજરાતના પાલનપુર જઈ રહી હતી. બસમાં મોટા ભાગના દર્દીઓ બેઠા હતા, જેઓ દવા લેવા ગુજરાત જાય છે. રાણોદર ગામની સીમા પર ગુજરાત તરફથી આવતી એક બાઇક બસ સાથે અથડાઈ ગઈ હતી. આ દુર્ઘટનામાં બાઇક સવાર બે પિતરાઈ ભાઈઓના ઘટના સ્થળે જ મોત થઈ ગયા હતા, જ્યારે બસ પણ રેલિંગ સાથે અથડાઈ અને તેમાં આગ લાગી ગઈ હતી. દુર્ઘટના પછી લોકોની ભીડ પણ જમા થઈ ગઈ હતી. માહિતી મળતા જ ફાયર બ્રિગેડની ટીમ ઘટના સ્થળે પહોંચી ગઈ અને લગભગ 30 મિનિટની મહેનત બાદ આગ પર કાબૂ મેળવ્યો, પરંતુ ત્યાં સુધીમાં બસ સંપૂર્ણપણે બળીને રાખ થઈ ગઈ હતી. મળતી માહિતી મુજબ બંને પિતરાઈ ભાઈ રામદેવરા દર્શન માટે જઈ રહ્યા હતા.